શ્રીકૃષ્ણની ગોલોકધામ ભૂમિ એટલે પ્રભાસ, જ્યાં ભગવાને પોતાના પાર્થિવ દેહનો ત્યાગ કરીને સ્વધામ પ્રસ્થાન કર્યું હતું. પ્રભાસમાં પોતાના જીવનની અંતિમ લીલા પ્રદર્શિત કરી ભગવાન શ્રી કૃષ્ણએ હિરણ્ય નદીના કિનારે પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. ત્યારથી આ સ્થાનને દેહોત્સર્ગ તીર્થ અથવા ગોલોકધામના નામથી ઓળખવામાં આવે છે. અહીં શ્રી કૃષ્ણના સર્વોચ્ચ સંદેશ એટલે ગીતાજીના અઢાર અધ્યાયોને સ્તંભ પર અંકિત કરી ગીતા મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે ગીતા જયંતિના પાવન પર્વ પર શ્રી ગીતા મંદિર ખાતે ભક્તિપૂર્વક ધાર્મિક આયોજનો કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ ટ્રસ્ટના trustee J D Parmar, in charge general manager Akshay Kumar Dubey સહિત ટ્રસ્ટ પરિવાર દ્વારા શ્રી ગીતાજી ગ્રંથની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ ગીતાજીના ગ્રંથની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ વિશેષ અવસરે કુરુક્ષેત્ર ભૂમિ પર જે રીતે દુંદુભી નાદ અને શંખનાદ થઈ રહ્યા હતા, તેવું જ દ્રશ્ય પ્રભાસ ક્ષેત્રમાં રચવામાં આવ્યું હતું, જ્યાં ચારે તરફ શંખનાદ અને નાગાડાનો નાદ થઈ રહ્યો હતો. શ્રી સોમનાથ ટ્રસ્ટની સંસ્કૃત પાઠશાળાના અધ્યેતાઓ જ શ્રી કૃષ્ણ અને અર્જુન બન્યા હતા. યુદ્ધભૂમિની મધ્યમાં પોતાના લક્ષ્ય માટે વ્યાકુળ થયેલ અર્જુનને જીવન, નિષ્કામ કર્મ, ફળ પ્રત્યેનો ઔદાર્ય, જન્મ મરણનો ક્રમ, આ તમામ વિષય પર સર્વોચ્ચ જ્ઞાન શ્રીકૃષ્ણએ આપ્યું હતું. તેવું જ ભાવચિત્ર પ્રભાસમાં ઊભું કરી શ્રી ગીતાજીના અઢાર અધ્યાયના પાઠ કરવામાં આવ્યા હતા. શ્રી ગીતાજીના પઠનમાં શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થી ભાઈ બહેનો સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ પુનિત પ્રસંગે શ્રી પ્રભાસ તીર્થમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણની અંતિમ ચરણ પાદુકાનું મહાનુભાવો અને ભક્તો દ્વારા વિધિ વિધાન સાથે પૂજન કરવામાં આવ્યું હતું.
અર્જુન જે એમને વિષાદ થયો અને યુદ્ધ ન કરવા માટે એમને મનની અંદર વિચારો આવવા લાગ્યા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે એમને પ્રોત્સાહિત કર્યા અને એમને ફરીથી યુદ્ધના કાર્યરત કર્યા. એ પ્રસંગને આજે યાદ કરી રહ્યા છીએ. ધર્મના જ્યારે વિનાશ થાય અને જ્યારે ધર્મની સ્થાપના ફરીથી કરવાની સ્થિતિ ઊભી થાય ત્યારે ભગવાન કહે છે કે હું વારંવાર અવતાર લઉં છું. એટલે એમણે એ અવતાર લીધો અને ધર્મની ફરીથી સ્થાપના કરી.